નમસ્કાર દર્શક મિત્રો, શ્રાવણી પૂનમ, રક્ષાબંધન, નારિયેળી પૂનમ અને બળેવ આવા વિશિષ્ટ સંયોગ સાથે આજના દિવસની ઉજવણી થઈ રહી છે. આપ સર્વને શુભેચ્છા સાથે સ્વાગત. જોઈએ આજના મુખ્ય સમાચાર. લાગણીસભર દ્રશ્યો વચ્ચે જુનાગઢ જેલમાં રક્ષાબંધનની ઉજવણી થઈ. બંદીવાન ભાઈઓએ એમની બહેનને ભેટ રૂપે વૃક્ષના રોપા આપી પર્યાવરણ રક્ષણનો આપ્યો સંદેશ. સોળ સંસ્કાર પૈકી ઉપનયન સંસ્કારના મહત્વના કદમ સમાન એવા બળેવની આજે ભૂદેવોએ કરી ઉજવણી. દામોદર કુંડમાં સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે જનોઈ બદલ બદલવાની પરંપરા કરી ઉજાગર. રક્ષાબંધન પર્વએ ગુજરાતના આંગણવાડીના બહેનોએ સર્જ્યો વિક્રમ. અઠ્ઠાવન હજારથી વધુ રાખડીઓ ફૌજીઓને મોકલીને પ્રદર્શિત કરી પોતાની લાગણી. અને આવતીકાલે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની થશે ઉજવણી. આ વખતે સાવજોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો હોય વન વિભાગની સિંહોના રક્ષણ માટેની જવાબદારી પણ વધી છે. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.